સાબરમતી જેલના હાઈ સિક્યોરિટી ઝોનમાં સુરક્ષાના ધજાગરા. જેલમાં કુખ્યાત કેદી પાસેથી આઈફોન અને કીપેડ ફોન મળી આવ્યા છે. કુખ્યાત આરોપી વિશાલ ગોસ્વામીની ખોલીમાંથી મોબાઈલ મળી આવ્યો. ખંડણી અને ફાયરિંગના ગુનામાં જેલના સળિયા પાછળ છે આરોપી. વારંવાર મોબાઈલ મળી આવતા સાબરમતી જેલની કડક સુરક્ષા વ્યવસ્થા સામે પણ હવે સવાલો ઉઠ્યા છે. હાઈટેક સુરક્ષા વચ્ચે કેદી પાસે મોંઘોદાટ આઈફોન પહોંચ્યો કઈ રીતે, તેને લઈને હવે તપાસ શરૂ. જેલમાંથી ગુનાખોરીનું નેટવર્ક ઓપરેટ થતું હોવાની આશંકાએ પોલીસ તંત્રમાં દોડધામ મચી છે. સંવાદદાતા મિહિર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. Mihir, high security zone Sabarmati jail કહેવાય છે અને તેમ છતાં સુરક્ષાના ધજાગરા ઉડ્યા છે આ બનાવના કારણે, કેમ કે આઈફોન મળી આવે છે, કીપેડ ફોન પણ મળી આવે છે, એટલે બીજી ઘણી એવી વસ્તુઓ હશે કે જે છુપાવીને રાખી હશે. ત્યારે આ કેવા પ્રકારની કામગીરી કે જ્યાં કેદીઓ પાસેથી આઈફોન મળી આવે છે?
બિલકુલ મયુરી, જે પ્રમાણે સમગ્ર મામલો અત્યારે સામે આવ્યો છે, જે કુખ્યાત આરોપી વિશાલ ગોસ્વામી છે તેની ખોલીમાં, જે પોતે અત્યારે સાબરમતી જેલની હાઈ સિક્યુરિટી ઝોનમાં છે, તેની ખોલીમાંથી બે ફોન મળી આવે છે, જેમાંથી એક આઈફોન અને એક કીપેડ ફોન છે. એ સિવાય એક સિમ કાર્ડ છે તે પણ તે ફોનમાં છે મળી આવ્યું છે. સવાલ અહીં ઘણા બધા થાય છે કે ફોન ખરેખર આવ્યા ક્યાંથી? સાથે જ તે હાઈ સિક્યુરિટી ઝોનમાં જેને રાખવામાં આવ્યો છે, એટલે મોટાભાગની સિક્યુરિટી છે તેની ખોલીની બહાર ઊભી હોય છે, છતાં પણ આવી રીતની ઘટના છે તે સામે આવી છે. અત્યારે હાલમાં જે પ્રમાણેની માહિતી મળી છે તે પોતે જ્વેલર્સ ફાયરિંગ અને ખંડણી જેવા ગંભીર ગુનામાં આ વિશાલ ગોસ્વામી છે તેને જેલ પાસે ખસેડવામાં આવ્યો હતો. અને ચોક્કસથી અત્યારે હાલમાં જે પ્રમાણેની માહિતી સામે આવી કે જ્યારે જેલના ઇન્ચાર્જ જે છે તેમના દ્વારા અંદર તપાસ કરવામાં આવી ત્યારે ખોલીના છતના ભાગમાં એક બખોલું છે તે જોવા મળ્યું હતું. એટલે અત્યારે હાલમાં જે શક છે તે અત્યારે એવો જઈ રહ્યો છે કે બખોલાના ભાગમાં તેને પોતે આ બંને ફોન છે તે જે તે સમયે છુપાવ્યા હશે અને જ્યારે પણ તેને જરૂર હોય ત્યારે તે ફોન છે તેનો ઉપયોગ કરતો હશે. ત્યારે હાલમાં અંદરની જે તે પોતે ખોલીમાં રહેતો હતો ત્યાંથી તે પોતે બહારના તેના જે સાથીઓ હોય તેને ઓપરેટ કરતો હોય તેવી પણ માહિતી સામે આવી રહી છે. ક્યાંક ને ક્યાંક પ્રાથમિક રીતે, પ્રાથમિક દ્રષ્ટિએ તો જોવા જઈએ તો આ મોબાઈલોથી તે બહારની તેની કોઈ ગેંગ તેને તે પોતે ઓપરેટ કરતો હોય. મોબાઈલમાં એક સિમ કાર્ડ પણ મળી આવ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક તપાસ દરમિયાન જે મોબાઈલ, સિમ કાર્ડ અને તેની સાથે મેમરી કાર્ડ, ચાર્જર જે મળી આવ્યું છે તે તમામ વસ્તુને રાણીપ પોલીસ દ્વારા કબજે કરી લેવામાં આવી છે. રાણીપ પોલીસ દ્વારા ફરિયાદ છે તે પણ અત્યારે હાલમાં નોંધવામાં આવી છે અને તમામ બાબતે અત્યારે હાલમાં, કારણ કે કુખ્યાત આરોપી છે એટલે પોતે અંદર આ મોબાઈલ દ્વારા કેવી માહિતીઓ બહાર પહોંચાડતો હતો અને બહારની કેવી કેવી માહિતીઓ તે પોતે અંદર મેળવતો હતો, આ તમામ બાબતે જાણકારી છે તે મેળવવામાં આવશે. તપાસ છે રાણીપ પોલીસ દ્વારા ફરિયાદ નોંધીને અત્યારે હાલમાં કરવામાં આવી રહી છે અને જેલ પ્રશાસનની સામે અત્યારે અનેક એવા સવાલ પણ ઉભા થઈ રહ્યા છે કે સિક્યુરિટી બેરેકમાં અંદર કુખ્યાત ગુનેગાર પાસે મોબાઈલ આવ્યો તો આવ્યો કેવી રીતે?
બિલકુલ, આભાર મિહિર માહિતી આપવા બદલ.